એટલા માટે ભાગવતજીના મહાત્મયમાં આપ્યું કે શ્રીમદ ભાગવતીમ વાર્તામ સુરાણામ અપી દુર્લભમ. દેવતાઓને પણ દુર્લભ છે એવી આ ભાગવતજીની કથા. દેવતાઓ માટે દુર્લભ છે, એને મળતી નથી, એટલે એને પૃથ્વી ઉપર આવવું પડે છે. સંસારી માટે ભાગવતજીની કથા ઔષધિ છે. મેં હમણાં જ કીધું ને, કથા પ્રિય મમ કર્ણ રસાયણમ. સંસારી લોકો માટે, આપણા માટે આ કથા ઔષધિ રૂપ છે, કારણ ભવરોગ મટાડે. વિદુર જેવા સંતો માટે આ કથા રસાયણ છે. આપણા માટે ઔષધિ છે, વિદુર જેવા સંતો માટે રસાયણ છે. મહાદેવજી અને સુખ સોનકાદિક જેવા બ્રહ્મનિષ્ઠ માટે આ કથા આસવ છે. આસવથી ધ્યાન લાગે, એના માટે ધ્યાન લગાવવા માટેનું આસવ છે ભાગવતજીની કથા. અને ગોપીજનો માટે તો કે ગોપીઓએ તો સ્વયં ગોપી ગીતમાં જ કહી દીધું હતું કે અમારા માટે તમારી કથા શું છે. ઠાકોરજીને સમક્ષ કહી દીધું ગોપીજનોએ, ગોપીજનો માટે આ કથા અમૃત છે.